નમસ્તે બાળ દોસ્તો, DK education ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે ધોરણ ૭ની સ્વ અધ્યયન પોથીના ભાગ ૧માં ગણિત વિષયમાં પ્રકરણ ૧ પૂર્ણાંક સંખ્યાઓનું સોલ્યુશન જોઈશું. તો ચાલો સોલ્યુશન જોઈએ. તો પ્રશ્ન ૧, સાચો વિકલ્પ પસંદ કરી ખાનામાં લખો. પહેલું છે કે નીચેનામાંથી કઈ એમની વિરોધી સંખ્યા નથી? તો જવાબ આવશે એ. નીચેનામાંથી કઈ પૂર્ણાંક સંખ્યા નથી? તો જવાબ આવશે ડી, -6/4. ત્રીજો, કયો વિકલ્પ સૌથી વધુ તાપમાનનો વધારો સૂચવે છે? તો જવાબ છે બી, -8 સેલ્સિયસથી 2 સેલ્સિયસ. ચોથો, નીચેની સંખ્યા રેખા જોઈને નક્કી કરો કયું વિધાન ખોટું છે? તો જવાબ છે ડી, ક્યુ એ -5 કરતાં નાની સંખ્યા છે. પાંચમો, પેટર્ન પૂર્ણ કરો. -98, -68, -3, -8 અને જવાબ આવશે ડી, 22. છઠ્ઠું, -5 ગુણ્યા કૌંસમાં 4 વત્તા -3 બરાબર કૌંસમાં -5 ગુણ્યા 4 વત્તા કૌંસમાં ખાલી જગ્યા, તો જવાબ આવશે 20, -5 ગુણ્યા -3. નીચેનામાંથી કયું વિધાન સાચું નથી? તો જવાબ આવશે ડી, બે ઋણ પૂર્ણાંક સંખ્યાનો ગુણાકાર હંમેશા ઋણ પૂર્ણાંક જ મળે છે. હવે આઠમું, શૂન્ય સિવાયની પૂર્ણાંક સંખ્યા એ માટે નીચેનામાંથી કયું વ્યાખ્યાયિત નથી? તો જવાબ આવશે એ, એ વત્તા 0. નવમું, સંખ્યા રેખાની મદદથી જણાવો કયું બિંદુ -4 દર્શાવે છે?
તો જવાબ આવશે સી, એટલે કે સી બિંદુ -4 દર્શાવે છે. દસમું, સંખ્યા રેખા પર -2 ગુણ્યા 2ની કિંમત કઈ સંખ્યાની ડાબી બાજુએ આવશે? તો જવાબ છે એ, -5. 11મું, 18, 7, -3, -10, 13 સંખ્યાઓને ઉતરતા ક્રમમાં ગોઠવતા કઈ સંખ્યા વચ્ચે આવશે? તો જવાબ આવશે સી, 7. આપેલ પેટર્નમાં આગળના ત્રણ અંકો લખો. 11, 8, 5, 2. તો જવાબ આવશે ડી, -1, -4 અને -7. પ્રશ્ન 2, દાખલા ગણો. પહેલો છે કે વિભાજનના ગુણધર્મનો ઉપયોગ કરી ગુણાકાર કરો. -48 ગુણ્યા 98. તો -48 ગુણ્યા આપણે વિભાજન કરીશું તો 98નું વિભાજન કર્યું 100 ઓછા 2. હવે -48 ગુણ્યા 6 ઓછા -48 ગુણ્યા 2, તો -4800 ઓછા કૌંસમાં -96. -4800 ઓછા ઓછા વત્તા, વત્તા 96, તો જવાબ આવ્યો -4704. હવે બીજો છે -15 ગુણ્યા 12 વત્તા 12 ગુણ્યા 35. તો 12 ગુણ્યા -15 વત્તા 12 ગુણ્યા 35 બરાબર, બંનેમાં 12 કોમન છે તો એ બહાર કાઢ્યા અને મોટા કૌંસમાં -15 વત્તા -35. તો માઇનસ માઇનસ પ્લસ, તો -15 -35 બરાબર 50. તો 12 ગુણ્યા -50, તો 12 પંચો 60 અને 0 એટલે કે -600. પ્રશ્ન 2, પૂર્ણાંક સંખ્યાઓની એક એવી જોડ લખો જેનો ગુણાકાર -24 અને તફાવત 10 થાય. તો -6 અને 4 એનો ગુણાકાર કરીએ તો -6 ગુણ્યા 4 બરાબર -24 અને એનો તફાવત એટલે કે બાદબાકી -6 ગુણ્યા -4 બરાબર 10.
હવે ત્રીજું, સાદું રૂપ આપો. 5 ગુણ્યા -4 ગુણ્યા 3, તો 5 ગુણ્યા -4 ગુણ્યા 3, 5 ગુણ્યા 4 તરી 12 અને 12 પંચો 60. -5 ગુણ્યા -6 ગુણ્યા -4 ગુણ્યા -8, તો -5 ગુણ્યા -6 ગુણ્યા -4 ગુણ્યા -8, 5 6 30, 8 4 32 અને 30 અને 32નો ગુણાકાર કર્યો એટલે 960. ચોથું, સાદું રૂપ આપો. -18 વત્તા કૌંસમાં -15 વત્તા 5 ભાગ્યા 5, તો -18 ભાગ્યા 15 ભાગ્યા 5 કર્યું તો -3, તો -18 ભાગ્યા -3, તો 18 ભાગ્યા 3, તો જવાબ આવ્યો 6. બીજું, -21 ભાગ્યા -7 ભાગ્યા 3, તો -21 ભાગ્યા -7 કર્યા તો જવાબ આવે 3 ભાગ્યા 3, 3 ભાગ્યા 3 બરાબર 1. પાંચમું, એક વેપારી ગુરુવારે રૂપિયા 50 નફો થયો હતો, શુક્રવારે રૂપિયા 18 નુકસાન થયું અને શનિવારે રૂપિયા 14 નુકસાન થયું. તેનો 3 દિવસનો ચોખ્ખો નફો કે નુકસાન શોધો. તો ગુરુવારે 50 રૂપિયા નફો, શુક્રવારે 18 રૂપિયા નુકસાન અને શનિવારે 14 રૂપિયા નુકસાન. તો 50 ઓછા 18 ઓછા 14, 50 ઓછા 32 બરાબર 18. તો 18 રૂપિયા એને નફો થયો. છઠ્ઠો પ્રશ્ન, 50 પ્રશ્નોની કસોટીમાં વિદ્યાર્થીઓને દરેક સાચા જવાબ માટે 2 ગુણ અને દરેક ખોટા જવાબ માટે -2 ગુણ અને દરેક પ્રયત્ન ન કરેલ જવાબ માટે 0 ગુણ આપવામાં આવેલ છે. આ કસોટીમાં યશને 94 ગુણ મળેલ છે, તો યશના સાચા જવાબ અને ખોટા જવાબની શક્યતાઓ જણાવો. તો 94 ભાગ્યા 2 એટલે 47. તો સાચા જવાબની શક્યતા 47, પ્રયત્ન ન કર્યો તો -3 અને સાચા જવાબ 48, પ્રયત્ન ન કર્યો તો -1 અને ખોટો જવાબ -1.
એક પેન વેચતા રૂપિયા 3 નફો થાય છે અને પેન્સિલ વેચતા રૂપિયા 1 નફો થાય છે. જો કુલ નફો રૂપિયા 50 થયો હોય અને પેન્સિલ 5 વેચી હોય તો કુલ કેટલી પેન વેચી હશે? એક પેન્સિલ વેચતા 1 રૂપિયા નફો માટે 5 પેન્સિલ વેચતા 5 રૂપિયા નફો. 50 ઓછા 5 બરાબર 45 રૂપિયા પેનનો નફો છે. એક પેન વેચતા 3 રૂપિયા નફો મળે તો 45 પેન વેચતા કેટલો નફો મળે? તો 45 ભાગ્યા 3 બરાબર 15 રૂપિયા નફો મળે. એક બહુમાળી મકાનમાં ભોંયતળિયાથી ઉપર 25 માળ છે. દરેક માળની ઊંચાઈ 5 મીટર છે. ભોંયતળિયાની નીચે 3 માળ છે. તે દરેક માળની ઊંચાઈ 5 મીટર છે. આ બહુમાળી મકાનની લિફ્ટ 1 મીટર પ્રતિ સેકન્ડ દરથી આગળ વધે છે. એક વ્યક્તિ ભોંયતળિયાથી 50 મીટરના સ્થાનથી વિકટમાં નીચે ઉતરે છે તો લિફ્ટમાં નીચે ઉતરે છે તો ભોંયતળિયાથી નીચેના બીજા માળ સુધી પહોંચતો કેટલો સમય લાગશે? તો લિફ્ટ ભોંયતળિયાથી 50 મીટર ઊંચાઈએ છે. લિફ્ટને ભોંયતળિયાથી 2 માળ એટલે કે 2 ગુણ્યા 5 મીટર નીચે જવાનું, એટલે કે કુલ અંતર બરાબર 50 વત્તા 10 બરાબર 60 મીટર. સમય 60 ભાગ્યા 1 બરાબર 60 સેકન્ડ અથવા 1 મિનિટ લાગે. મહિનાની શરૂઆતમાં તમારા બચત ખાતામાં રૂપિયા 500 જમા છે. એક મહિના દરમિયાન તમારા ખાતામાં થયેલ લેવડ-દેવડ નીચેના કોષ્ટકમાં દર્શાવેલ છે. આ લેવડ-દેવડના અંતે તમારા ખાતામાં કેટલી રકમ જમા હશે તે શોધો. ચેક નંબર છે, તારીખ છે, લેવડ-દેવડની વિગત છે, જલ બોર્ડ, ચૂકવણું 120 રૂપિયા, જમા કંઈ નહીં. હવે ચેક નંબર, તારીખ છે 12/9, જમા 200 રૂપિયા. 22/9 તારીખમાં એલઆઈસી ઇન્ડિયા, ચૂકવણું 240 રૂપિયા અને 29 તારીખમાં જમા 150 રૂપિયા છે. તો 500 ઓછા 120 વત્તા 240 ઓછા 200 વત્તા 150. તો 500 ઓછા 120 અને 240નો સરવાળો કરીએ તો 360, 200 વત્તા 150નો સરવાળો 350, 500 ઓછા 10 બરાબર 490 રૂપિયા.
દસમો પ્રશ્ન, નીચે આપેલ કોષ્ટકમાં સમુદ્રની સપાટીએ જુદા જુદા વાયુઓના ઠરાવ બિંદુઓ આપેલા છે, ઠારણ બિંદુઓ આપેલા છે. સૂત્રનો ઉપયોગ કરીને એફને સીમાં બે દશાંશ સ્થળ સુધી ફેરવો અને કોષ્ટક પૂર્ણ કરો. સૂત્ર આપેલું છે આપણને કે 5/9 એફ સેલ્સિયસ માઇનસ 32. વાયુ સમુદ્ર સપાટીએ ઠારણ બિંદુ અને સમુદ્ર સપાટીએ ઠારણ બિંદુ. એફ સેલ્સિયસ અને તો હાઇડ્રોજન માઇનસ 435. તો અહીંયા ગણતરી કરીને લખેલું છે કે હાઇડ્રોજન ઓછા સી બરાબર 5/9 ઓછા માઇનસ 435 ઓછા 32. તો માઇનસ 5/9 માઇનસ 435 ઓછા 32 જો માઇનસ 467. બંનેનો સરવાળો અને ગુણાકાર કર્યો તો 2335 ભાગ્યા 9 અને ભાગાકાર કર્યો તો જવાબ આવશે માઇનસ 559.44. એવી જ રીતે ક્રિપ્ટોન માઇનસ સી 509 ઓછા માઇનસ 251 ઓછા 32 બરાબર 5/9 માઇનસ 283. તો માઇનસ 283 ગુણ્યા 5 કર્યા તો માઇનસ 1415 ભાગ્યા 9 અને ભાગાકાર કર્યો તો જવાબ આવ્યો માઇનસ 157.20. હવે ઓક્સિજન ઓછા સી 5/9 કૌંસમાં માઇનસ 369 ઓછા 32 બરાબર 5/9 કૌંસમાં માઇનસ 401. 401ને 5 વડે ગુણ્યા તો માઇનસ 2005 ભાગ્યા 9, તો જવાબ આવ્યો માઇનસ 222.77. હિલિયમ ઓછા સી 5/9 ઓછા 456 ઓછા 32 બરાબર 5/9 ઓછા 490. સૂત્ર આપેલું છે એ પ્રમાણે જ કરીએ છીએ આપણે. 490નું 5 વડે ગુણાકાર કર્યો તો માઇનસ 2450 ભાગ્યા 9, જવાબ આવશે માઇનસ 272.22. આર્ગોન માઇનસ ઓછા સી બરાબર 5/9 કૌંસમાં માઇનસ 309 ઓછા 32 5/9 કૌંસમાં માઇનસ 341. ગુણાકાર કર્યો તો જવાબ આવ્યો માઇનસ 1705 ભાગ્યા 9. ભાગાકાર કર્યો તો જવાબ આવ્યો માઇનસ 189.44.
જો ફોદડી ક્રિયા હોય અને પૂર્ણાંક સંખ્યાઓ એ અને બી માટે હોય તો એ ફોદડી બી બરાબર એ ગુણ્યા બી વત્તા કૌંસમાં એ ગુણ્યા એ વત્તા બી ગુણ્યા બી, તો -3 ગુણ્યા -5, તો પહેલું છે કે -3 ગુણ્યા -5 વત્તા -3 ગુણ્યા -3 વત્તા -5 ગુણ્યા -5, સૂત્ર પ્રમાણે કર્યું તો 15 વત્તા 9 વત્તા 25, તો 15 વત્તા 34, તો જવાબ આવ્યો 49. બીજું છે -6 ગુણ્યા 2 વત્તા -6 ગુણ્યા 6 વત્તા 2 ગુણ્યા 2, -12 વત્તા 36 વત્તા 4, તો -12 વત્તા 40 બરાબર જવાબ આવશે 28. 38. નીચેના વિધાનો લખો. અહીંયા જવાબ આવશે 28. 40 ઓછા 12 કરીએ તો અહીંયા 8 અને અહીંયા 2, એટલે જવાબ આવશે 28. હવે 12મો પ્રશ્ન, નીચેના વિધાનો ચકાસો. 17 ગુણ્યા કૌંસમાં 8 વત્તા -2 બરાબર 17 ગુણ્યા 8 વત્તા 17 ગુણ્યા -2. તો પહેલો વિભાગ જોઈએ તો 17 ગુણ્યા કૌંસમાં 8 વત્તા -2, તો 17 ગુણ્યા 6 બરાબર 102. 17 વત્તા 8 વત્તા કૌંસમાં 17 ગુણ્યા 2, તો 136 વત્તા -34 બરાબર 102, તો બરાબર જ છે. હવે બીજું છે -3 ગુણ્યા -2 ગુણ્યા 3 બરાબર -3 ગુણ્યા -2 ગુણ્યા માઇનસ ગુણ્યા 3, તો -3 ગુણ્યા -2 ગુણ્યા 3 પેલું જોઈશું તો 6 ગુણ્યા 3 બરાબર 18. -3 ગુણ્યા કૌંસમાં 2 ગુણ્યા 3 -2 ગુણ્યા 3, તો -6 અને -3, તો 6 તરી 18. વિભાગ એ અને વિભાગ બીમાં આપેલ પૂર્ણાંક સંખ્યાઓના ગુણાકાર કરી શક્ય એટલી જોડ શોધો જેનો ગુણાકાર -18થી -5ની વચ્ચે આવે. વિભાગ એ અને વિભાગ બી. તો અહીંયા કરેલું છે કે -4 ગુણ્યા 3 બરાબર 12, 7 ગુણ્યા -1 બરાબર -7, 7 ગુણ્યા 2 બરાબર -14, -3 ગુણ્યા 3 બરાબર -9.
જોડકા જોડો. ગુણાકારની તટસ્થ સંખ્યા, તો જવાબ આવશે ઈ, 1. એ. એ વત્તા માઇનસ બી, માઇનસ એ ગુણ્યા એક બીજો, તો જવાબ આવશે માઇનસ એ, એટલે કે જે. એ વત્તા માઇનસ બી, તો જવાબ આવશે જે. માઇનસ એ વત્તા બી. હવે ત્રીજું છે, ચોથું છે કે માઇનસ એ ભાગ્યા માઇનસ બી, તો જવાબ આવશે એ, એ વત્તા બી. હવે પાંચમું, એ ગુણ્યા બી વત્તા સી, તો જવાબ છે બી, એ ગુણ્યા બી વત્તા એ ગુણ્યા સી. માઇનસ એ ગુણ્યા માઇનસ બી, તો જવાબ આવશે એ ગુણ્યા બી, ડી. એટલે એ ગુણ્યા માઇનસ બી, તો જવાબ આવશે આઈ, કૌંસની બહાર માઇનસ એ ગુણ્યા બી. સરવાળાની તટસ્થ સંખ્યા એફ, 0. માઇનસ આઈ એક્સ, તો એ વત્તા બી વત્તા સી, તો જવાબ આવશે એચ, એ વત્તા બી કૌંસની બહાર વત્તા સી. અને છેલ્લું એ ગુણ્યા બી ઓછા સી, તો જવાબ આવશે સી. હવે જાતે કરીએ. બે બે મિત્રોના જૂથમાં એક મિત્ર એક પૂર્ણાંક સંખ્યા બોલશે, બીજો મિત્ર તેની વિરોધી સંખ્યા બોલશે. મિત્ર એક 5 તો બીજો મિત્ર -5. એવી જ રીતે 7 તો -7, -2 તો 2, -8 તો 8, 5 તો -5, 6 તો -6. બાળ દોસ્તો, અહીંયા તમે તમારી રીતે પણ સંખ્યા લખી શકો છો. તમારા મિત્રને કહો તે એક પૂર્ણાંક સંખ્યા કહે, તેને તમારે બે સંખ્યાના ગુણાકાર તરીકે રજૂ કરવાની છે. ધારો કે ઉદાહરણ આપેલું છે પૂર્ણાંક સંખ્યા -24, તો ગુણાકાર સ્વરૂપે -2 ગુણ્યા 12, -18 તો -6 ગુણ્યા 3, -21 તો -7 ગુણ્યા 3, -27 તો -3 ગુણ્યા 9, -14 તો -2 ગુણ્યા 7. બાળ દોસ્તો, તમે તમારી રીતે પણ અહીંયા સંખ્યા લઈ શકો છો. અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો એને લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને તમારા દોસ્તો સાથે શેર કરવા.